એક બ્રેક લેવામાં આવ્યો છે. આપણે અહીંયાના જે સિંગર કલાકારો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું અને તેઓ અહીંયા આવ્યા છે, તેઓનું પરફોર્મન્સ કરી રહ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
એક મોટરસાયકલની ચાવી મળી છે. જે કોઈને હોય, સાથે મકાનની પણ ચાવી છે, જે આપને ખૂબ જ જરૂરી હોય.
તેઓ પણ જે ખેલૈયાઓને મન મૂકીને ખેલૈયાઓ ખેલી શકે તે માટે પોતાના કંઠથી જે શું હાલ અત્યારે આપણી પાસે સાથે દક્ષાબેન છે.
અહીંથી એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે, એક મોટરસાયકલની ચાવી અને સાથે એમના ઓફિસની કે ઘરની ચાવી હોય, તો જે કોઈની ચાવી ખોવાતી હોય એ અહીંયા મારો સંપર્ક કરી અને ચાવી મેળવી લેશો.
દક્ષાબેન ખૂબ જ સારા એવા એક ગાયક છે, સિંગર છે. બેન, આજે ત્રીજું નોરતું છે, આપ અહીંયા આવ્યા છો, આપનું પરફોર્મન્સ કરી રહ્યા છો, બોટાદનું ઓડિયન્સ કેવું લાગ્યું આપને?
પાંચ મિનિટનો વિરામ અને વિરામ પછી બે ત્રણ તાળી રમવાનું છે.
ખૂબ જ આજે આટલું બધું ઓડિયન્સ જોઈને ખરેખર ખૂબ જ આનંદ થયો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ મહિલાઓને લઈને આ સુંદર મજાનું જે આયોજન કર્યું છે ગરબે રમવાનું, આમ જોઈએ તો આટલું ગ્રાઉન્ડ ભરેલું છે એટલે આજ આનંદ એ વાતનો થયો કે બહાર ગામથી પણ બહેનો આવ્યા હોય એવું લાગે છે.
અમારા માનવતા નિર્ણાયકો નિર્ણય લેવા માટે ખૂબ જ ઉત્સુક છે. ખાસ આપણા બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયુરભાઈ પટેલ ખૂબ જ ઉત્સાહપૂર્વક
એટલે હું પણ દિલથી ભારતીય જનતા પાર્ટીએ આવું આયોજન કર્યું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપ સૌને રાસ ગરબાની જે રમઝટ છે, international musical group Sun City ઓર્કેસ્ટ્રાના સુમધુર સંગીતના સથવારે જ્યારે ઝુમાવી રહ્યા છે.
સાથે સાથે જિલ્લા પોલીસ દ્વારા પણ સુરક્ષાને લઈને વાત કરવામાં આવે તો અહીંયા ચારસોથી વધારે પોલીસ કર્મીઓ અને મહિલા પોલીસ જે સી ટીમ છે તે પણ વચ્ચે બંદોબસ્ત કરી રહી છે, મહિલાઓની સુરક્ષા કરી રહી છે, એ બાબતે શું કહેશો?
સરસ મજાનું four way sound system, D force power ધ્વનિ ઉપકરણ અહીંથી રજૂ કરી રહ્યા છે.
એ પણ સારું એક કાર્ય છે, કારણ કે અત્યારે હાલમાં જે કિસ્સાઓ બને છે મહિલાઓ છેડતીના કે કોઈ આ કિડનેપ થઈ જવા, એ બનાવ બને નહીં એટલા માટે આ પોલીસ સેવા સેતુએ જે સુંદર મજાની જે સિક્યુરિટી ફૂલ કરી છે એના માટે પણ હું તો સારું જ કહું છું એમ.
ડી ફોર્સ પાવર, જેના ઉત્તમ ધ્વનિ ઉપકરણથી આપ જ્યાં પણ બેઠા હોય ત્યાં સુધી અમારો અવાજ આપના સુધી પહોંચાડવાનું એક ઉત્તમ માધ્યમ, તેમજ આપની કલાને કચકડે કેદ કરી અને જીવંત પ્રસારણ રજૂ.
આભાર. તો આ હતા દક્ષાબેન. આપણી સાથે અન્ય સિંગર.